નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના દેવકી વણસોલ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગામના આઠ ગરીબ પરિવારો પાસેથી નાણાં લઈને બાંધકામ અધૂરું મૂકી દેતા આ ગરીબ પરિવારોના સદસ્યોએ કોન્ટ્રાક્ટરને વારંવાર ફરિયાદ કરી હોવા છતાં કોન્ટ્રાક્ટર કામ પૂરું કરતા નથી, જેને લઈને આ ગરીબ પરિવારો હવે કોર્ટમાં કેસ કરવાનું જણાવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા ધમકીઓ આપવામાં આવી રહી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું.
આજે આપણે આવી ગયા છે મહેમદાવાદ તાલુકાના વંથલી દેવકી વણસોલ ગામે, કે જ્યાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનેલા મકાનમાં કેવી રીતે કોન્ટ્રાક્ટર દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે. તો આપણે ગ્રામજનો પાસે જાણીએ કે કેવા પ્રકારનું શું બનાવ બન્યો છે અને કેવા પ્રકારની છેતરપિંડી કરવામાં આવી છે. શું નામ છે સાહેબ તમારું?
પ્રવીણભાઈ.
શું છેતરપિંડી, કયા પ્રકારની છેતરપિંડી?
આ ભાઈ જે પિયુષભાઈ કોન્ટ્રાક્ટર છે એ અહીં ગાડી આવી પહેલાં એવું કહ્યું કે અમે ઓડાના સાહેબ દ્વારા અમે આવ્યા છીએ અને આવી અને અહીં ગાડી બધાના આધાર કાર્ડ, ડોક્યુમેન્ટ બધા ઉઘરાવી લીધા, બેંકની એકાઉન્ટ, બેંકની ચોપડીઓ લઈ લીધી, બધાના બેંકના ચેકબુક લઈ લીધી. ચેકબુક લઈને એમને છ છ ચેક લીધા. ચેક લઈ અને પછી બધાની સહીઓ લઈ લીધી. સહીઓ લઈ અને પછી એમને એવું કહ્યું કે તમારા બધાના મકાન હું ફટાફટ કરી આપીશ. એટલે 6 મહિનામાં તમને મકાન રેડી કરીને આપી દઈશ, પ્રોપર કમ્પ્લીટ કરીને આપી દઈશ એવું કહ્યું. અને પછી એ લોકોએ કામ લીધું, પછી મટીરિયલ ડુપ્લિકેટ બધું ઉતારવા માંડ્યું. તો મેં ઓબ્જેક્શન ઉઠાવ્યો હતો, તો પછી મેં એને કીધું કે ભાઈ, આ રીતનું મટીરિયલ આવું ના વપરાય. તો પછી મારી જોડે દાદાગીરી કરવા માંડ્યો. મારે કે છેક ઉપર સુધી ઓળખાણ છે, મારા બહુ મોટા મોટા નેટવર્ક છે, એવું બધી ધમકી આપતો હતો. અને એ રીતે આપી અને પછી મને કે હું બધું કરીશ. એટલે પછી અમે કંઈ બોલ્યા નહીં. બધા આ બોડી પબ્લિક છે, અમને કોઈ ખબર પડતી નહીં. હવે આમાં એવું થયું કે આ મકાનો જે થયા એ થયા, પછી એ બધા ચેક ઉપડી ગયા, પછી એ ભાઈ આ કામ કરવા આવ્યો નહીં. બાથરૂમોનો બધાના બાકી છે, ટોટલ ટાઈલ્સો નથી લગાવી, સંડાસ બાથરૂમ બધા બાકી, ધાબામાં લીકેજ થાય છે, આ બધું કામ બાકી છે. અને તે છતાં છોટુભાઈ જીવાભાઈ ઉપર ફરિયાદ એને ખોટી મૂકી કે ભાઈ છોટુભાઈ કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને એને એમના ત્યાંથી માલ લીધો. એને એની કંઈક કંપની બતાવી છે કેમિકલવાળી, પાર્થ કોમ્પ્લેક્સમાં અમદાવાદમાં. ત્યાંથી એને ફરિયાદ મૂકી કે ભાઈ છોટુભાઈ મારા ત્યાંથી માલ લીધો, માલવાળા બિલ બતાવ્યા, પણ બિલમાં કોઈ ગાડી નંબર નથી કે છોટુભાઈની કોઈ સહી નથી કે મેં મટીરિયલ લીધું એવી કોઈ પુરાવો નથી, પણ એને ખોટી ફરિયાદ આપી છે. અને એ રીતે એ ભાઈ આ અમને ધમકી આલે અને આ ફરિયાદ કરી અને બોલવા માગે એમ છેતરપિંડી કરવા માંગે.
કેટલા મકાનો હતા ટોટલ? કેટલા મકાનોના પૈસા પૂરા આપી દેવામાં આવ્યા છે અને કેટલા મકાનોનું કામ પૂરું થયું છે?
અહીં ગાડી 8 મકાન જેવા કર્યા છે એને, બીજા પેલી બાજુ કર્યા છે, એની ઉપર એ ફરિયાદ મૂકી છે. બાબુભાઈ મહીજીભાઈ એવું કંઈક છે નામ, એમને એવું થયું, એમને આજે મુદત હતી તો એમને બી એવું કર્યું છે એ ગમજીપુરા.
ઉપર ક્યાંય તમે રજૂઆત કરી છે? કોન્ટ્રાક્ટર સિવાય બીજા કોઈને તમે જાણ કરી છે, કોઈ બીજા વિભાગ, કોઈ બીજા ખાતામાં?
એટલે મારા કોઈ મકાનમાં એવું કંઈ થયું નહીં, એટલે પછી મારા એવું કંઈ રજૂઆત ના કરાય ને પછી આ બધાને આજે મેં થોડું કહ્યું કે ભાઈ, હું તમને મદદ કરું થોડું, સાહેબો જોડે મારે છે તો હું એ રીતે ન્યૂઝવાળાને બોલાવું છું અને એ રીતે આપણે આપીએ તો તમારું કંઈક થશે, એ રીતે મેં કર્યું.
કોન્ટ્રાક્ટર દ્વારા હવે શું તમને જણાવવામાં આવે છે?
હા, હું જયંતિભાઈ ભોલાભાઈ પ્રજાપતિ બોલું. મારું મકાન આવાસ યોજનામાં બનેલું હતું. આજે પિયુષભાઈ મહેતા કરીને છે કોન્ટ્રાક્ટર, એ ભાઈને આપેલું હતું. હવે એ ભાઈ મકાન મને 6 મહિનામાં બનાવી આપવાનું કહેલું હતું. હવે એ ભાઈને પહેલાં શરત કરેલી હતી, મારે દાદરો બનાવી આપશો? એ ભાઈ હા પાડેલી. તો મેં એમને 10,000 રૂપિયા પહેલાં કેશ આપ્યા, પછી બાકીના બે ચેક આપી દીધા દેના બેંકના, કે ચેક આપો તો કામ ફટાફટ થશે. તો મેં ચેક આપી દીધા. એ ભાઈ ચેક લઈ લીધા છે. આ મારું કામ અધૂરું છે, કારણ કે સીડી બાકી મૂકી છે અને મકાનના દરાડો પડેલી છે, ઉપર ધાબાને દરાડો પડેલી છે અને નીચે દિવાલોમાં દરાડો પડી ગયેલી છે. હજુ વર્ષ તો થયું નથી, એ ભાઈ મકાન પૂરું નહીં કર્યું હજુ, બરાબર? આટલો ટાઈમ થઈ ગયો. ચેક બધા પૈસા ઉપર લીધા, આગળ આગળનું ખોખું બનાવી દીધું, મતલબ કે આગળનું જે આ દિવાલ હતી ફોટો પડે એવું બનાવી દીધું. એ ભાઈ એવું કહે કે અમારા ચેક લગીને ઓળખાણ છે, બધા સાહેબો જોડે બધું છે, બરાબર? આજે પેલો ફોટો પાડનાર સાહેબ આગળથી ફોટો પાડીને જતો રહે, અંદર તો કોણ જોવે, બરાબર? નહીં બાથરૂમ કે નહીં સંડાસ. અમે કહ્યું કે ભાઈ, સંડાસ બાથરૂમ હજુ બાકી છે મારે. તો એ ભાઈ એવું કહે છે એ બધું અંદર છે, કે તમારે બધું પતી ગયું છે આવું. આ એમણે ચેક પૂરેપૂરો લઈ લીધો, સહી કરાવીને પહેલાં ચેક આપી દીધો, બરાબર? એટલે એમને જ્યારે પૈસા પડે એટલે એમને ઉઠાવી લીધા હતા. હવે અત્યારે અમારે જવું તો કરવું જ, જવું કંઈ ને કરવું શું, બરાબર? અમને તો કંઈ ખબર નહીં. અમને તો એવું કહ્યું કે અમારે બધા ઓળખાણવાળા છે, બરાબર? અત્યારે ભાઈ એવું કહેવા માગે કે ભાઈ, આવું જે જે થાય એ આ શાંતિથી થશે. આ વરસ થઈ ગયું, આ શાંતિ કેટલું અમારે થશે શાંતિ? અમારે સંડાસ જવા બહાર જવાનું, બરાબર? અમારા બહારી છોકરા હોય કે નહીં? પહેલાં અમારું બનાવેલું તોડી નાખ્યું એ લોકોએ.
હવે ન્યાય માટે આગળ ક્યાં જશો આપ?
હવે ન્યાય માટે તો કોઈની સહાય લઈએ કે સાહેબ, અમારે આના માટે શું કરવું? કોઈ ભાઈ છે, મોટા ભાઈ છે, બરાબર, એની કોઈની સહાય લઈએ તો ભાઈ, આના માટે કંઈક પ્રોસેસર થાય તો અમને મદદ કરો. અમે ગરીબ છીએ, ગરીબ એટલે અભણ છીએ, બહુ ભણેલા નહીં, બહુ જાણકારી નહીં આના વિશે, બરાબર? તો એક ભાઈ અમને મળ્યો છે, એ ભાઈ અમને કહ્યું કે અમે ન્યૂઝમાં આપણે બધા થઈને આપીએ, તો અમે કશો વાંધો નહીં, આપણે આપીએ. આપણું મારું જો આ રીતનું પૂરું કામ એવા કરી આલતા હોય તો આપણે બધું કરવા તૈયાર છે, બરાબર? 3.5 લાખ રૂપિયા સરકારે આપ્યા છે, તો એને પૂરી રીતે એને કામ તો આપવું જોઈએ કે નહીં આ રીતનું?
ટૂંકમાં સરકારે તમને પૈસા આપી દીધા, પણ જે કોન્ટ્રાક્ટરને તમે પૈસા આપી દીધા પછી કોન્ટ્રાક્ટરે કામ પૂરું કર્યું એટલે પૈસા એને પોતે ખિસ્સામાં મૂકી દીધા, કામ તમારું કશું કર્યું નહીં.
કશું કામ નહીં પૂરું કર્યું. કશું નહીં, બધું અધૂરું કામ છે.
હવે આગળ તમે એની રજૂઆત પોલીસ સ્ટેશનમાં કે કોઈ બી જગ્યાએ કરવાની કોઈ શરૂઆત?
હા, કરી, આવું કરીશું. ફરિયાદ આપી છે હવે એને police station, Mehmedabad police station ફરિયાદ આપી છે કે ભાઈ, અમારું અધૂરું કામ.
એમ કે આ જે સાહેબ શ્રી કરે એ ખરું આવે, બરાબર, સાહેબ પર આધાર એ આવું.
તો આપણે જોયું કે આવી રીતે નાનકડા ગામમાં આવી ગરીબ અને અભણ જે આપણા ગ્રામજનો છે, બરાબર, એમને સાથે કેવી રીતે કોન્ટ્રાક્ટરો દ્વારા છેતરપિંડી કરવામાં આવે છે. એમને પૂરતો ખ્યાલ નથી કે કઈ જગ્યાએ રજૂઆત કરવાની છે અને આગળ શું પગલાં ભરવાના છે. હવે જોવાનું એ રહેશે કે ભાઈ, હવે આની અંદર આમના વારે કોણ આવે છે અને આમને કોણ મદદ પૂરી પાડે છે.
પિયુષભાઈને અમે કોન્ટ્રાક્ટ આલ્યો, બરોબર ને? બધા મારું ગલીબેન.
તમારું નામ શું બા? અને તમારી આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન ક્યારે પાસ થયું હતું?
એ મારા પર જોન લગભગ દિવાળી પહેલા થઈ ગયેલું.
અને બનાવવાનું કામ ક્યારથી ચાલુ કર્યું?
એ વરસ થઈ.
અને કોણે બનાવ્યું, કોણ મકાન?
આ પિયુષ કાકાએ, અમદાવાદ.
હવે એમાં શું પરિસ્થિતિ, તમારી સમજ પ્રોબ્લેમ શું છે અત્યારે?
કશું નહીં, આ ચુવા હ અને આ જાજરૂ બાથરૂમ અમારું આવું ના મેં પૈસા ઉપાડી આલ્યા. મારા છોકરા કે 25,000 તો મમ્મી રવા દે, આ કે છેતરી નાહી જશે. 25 50 ઉપાડી આલ્યા મેં કે ઘડીએ ઘડીએ વાટા ફેર આપણે એમને જ આલવાના હન. અને આ પડી રહ્યું જો જાજરૂ બાથરૂમ. મેં કહ્યું કે લગ્ન કરવાનું મારે, અને તમે તૈયાર હતા કે પેલી ફાઇલના 5,000 રૂપિયા આલો એટલે કે કોમ ચાલુ કરું કે. મેં કહ્યું કે મારા બેંકમાં 5,000 તમે અઠવાડિયું જ થયું, 5,000 પિયુષ કાકા તમને હું બધાને જેવું નહીં રાખું, હું આલ દે. મેં સાડલી ના કઈ જવા રાખ્યા, હું પૈસા તમને આલ દે, તમારે આટલું કામ મારું પતાવી આલો. મારી બાયડી છે ને આ છોકરાની રોકાઈ હે, જાજરૂ બાથરૂમ બનાવ એટલે કે આ બાયડી હવે ભાઈ કે તેડી જાવ કે આટલા આટલું મારું કામ બાકી.
એટલે સંડાસ બાથરૂમ નથી થયા એટલે તમે વહુને નથી લાવી શકતા?
કયો બે હા બાયડી વેવાય એવા હા તો કે જાજરૂ બાથરૂમ બનાવવાથી બાયડી તેડી જાવ કે કાલ બનાવ કાલ મોકલું કે તો કાલ બની જાય આપણા.
તો પિયુષભાઈએ શું કીધું? તમારો જે કોન્ટ્રાક્ટર છે એમને શું જવાબ આપ્યો?
એવા કે તમે ફાઇલના પૈસા ભરો, વનહોલમાં કે પૈસા નહીં આવી શકતા. મેં ના આવતા હોય એમને માન નહીં જોવાનું, હું તમને 5,000 ફાઇલના કહો તો હાલ દો, તમે મારું કામ ચાલુ કરો.
બાકીના બધા પૈસા તમે એમને આપી દીધા?
બધાય આપી દીધા.
અને એમને બનાવીને શું શું તમને આપ્યું?
બનાવીને એમને કશું આલ્યું નહીં હજુ અમને. એમને અમારા કાગળિયા બધા એમની કર. આ ચક્કી મારી એ બધી એમને, અમે ચક્કી નતા મારવા દેતા, પણ પૈસા કે આપણે ચૂક ચૂક થઈ ગયું, મારી ગયા. આમ તો ફિટિંગ બીટિંગ બધું એમને કર્યું.
SKYNET media, Ahmedabad.
Skynet media, Ahmedabad.